પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ચોવીસમાં ભગવદ્ ધર્મ તથા સમર્પણની ભાવના એવો વિષય છે. એક સમયે ઠાકોરજી બેઠકમાં બિરાજ્યા છે ત્યારે ખાન કાન ખંભાતીએ શ્રીજીની અતિ પ્રસન્નતા પ્રસન્નતા જોઈને વિનંતી કરતા પૂછ્યું, જે રાજ, ભગવદ્ ધર્મ તથા સમર્પણની ભાવના શું છે તે જાણવાની ઈચ્છા છે, તો રાજ તે સિદ્ધાંત સમજાવવા કૃપા કરો. ત્યારે શ્રીજી અતિ પ્રસન્ન થઈને વચનામૃત કરતા કહ્યું, જો કાન, ભગવદ્ ધર્મ કહેશો સ્વર્ગ, મૃત્યુ, પાતાલ, દેવ, મનુજ, યજ્ઞ તાકે સુખ કુ ન ઈચ્છે. એટલે ભગવદ્ ધર્મ કેવો કે આ બધા સુખની ઈચ્છા જ ન કરે. યોગ કી સિદ્ધિ ઓર મોક્ષ ન ઈચ્છે, એટલે કે યોગ કરીને જે સિદ્ધિ મળે એને નથી જોતું ને મોક્ષને નથી જોતું. તીનને ભગવત ચરણારવિંદ કો મહાત્મય જાણ્યો હોય, એટલે કે જેને આ બધું કાંઈ નથી જોતું એને ઠાકોરજીના ચરણારવિંદનું મહત્વ જાણ્યું છે. તો ઓર કી ઉપાસના કોણ કરે? એટલે કે જો આ બધું નથી જોતું એને ઠાકોરજીના ચરણારવિંદનું મહત્વ જાણ્યું, પછી બીજા બધી વસ્તુની ઉપાસના શું કરવાની જરૂર છે? નહીં કરે. એસી રીત સો જો વર્તે તાકો કેસે છોડે ઓર કો કર્મ કી ગતિ સો ઉત્તમ મધ્યમ અવતાર હોય હે. એટલે જો આવી રીતની આવી રીતની જે વર્તન કરે એને ઠાકોરજી ન છોડે, પણ કોઈ ગતિ ઉત્તમ, કોઈ કર્મની ગતિ ઉત્તમ મધ્ય અવતાર થાય છે. જબ જાકો અબ જાકો નિશ્ચય આશ્રય આયો તો સમર્પણ કો ફલ પાયો. એટલે કે જેને નિશ્ચય આશ્રય દ્રઢ છે એને સમર્પણનું ફળ મળ્યું છે. એક વ્રત દ્રઢ આશ્રય બીનું સમર્પણ કહા, એટલે કે એક ટેક અને દ્રઢ આશ્રય વગર સમર્પણ જ કર્યું કહેવાય નહીં. અત એવ સાચ વિશ્વાસ સો અપને માર્ગ મેં રહેનો સો તો મુખ્ય ભાવ હે. એટલે કે દ્રઢ આશ્રય અને એક ટેક, પતિવ્રતાની ટેક સિવાય બીજો કોઈ આ જ માર્ગમાં આપણો મુખ્ય સિદ્ધાંત છે કે ઠાકોરજીના વિશ્વાસ રાખીને એક જ દ્રઢ આશ્રય રાખ્યા એ જ આપણો મુખ્ય ભાવ છે અને એને જ સમર્પણ કહેવાય છે એમ કે છે. એસે કુ સમર્પણ ભયો તાકે હાથ આરોગે, એટલે કે એને સમર્પણ થયું છે એમ કહેવાય અને એના જ હાથનું આરોગે એમ કે છે. ઓર ભોગ સમર્પણ અરુ સેવા તામે એસે જો મૂકું ચૂક પડેગો તો આરોગે નહીં, સો ભાવપૂર્વક યથા દેહે તથા દેવે એસી રીતિ જાને તાકુ ભગવત ધર્મ અરુ સમર્પણ સિદ્ધ હોય એ. એટલે એમ કે છે કે ભોગ સમર્પણ સેવા સમય વખતે મારાથી કંઈ ચૂકતો નહીં પડે ને, નહીં તો ઠાકોરજી આરોગશે નહીં. એટલે કે ઠાકોરજીના સુખનો વિચાર કરે અને યથા દેવે તથા દેવે, એટલે કે જેવું આપણને આપણે આપણા સુખ માટે વિચારીએ છીએ એનાથી પણ ઉત્તમ આપણે ઠાકોરજીના સુખનો વિચાર કરીએ અને એવું આપણે ડરતા રહીએ કે કાંઈ ચૂકતો નહીં પડે, ઠાકોરજીને પરિશ્રમ નહીં પડે એવું વિચારતા રહીએ અને એવો ડર રાખતા રહીએ તો તાકું ભગવત ધર્મ અરુ સમર્પણ સિદ્ધ હોય, ત્યારે ભગવત ધર્મ અને સમર્પણ સિદ્ધ થયો એમ કહેવાય.
શ્રીજીનું વચનામૃત સાંભળી સર્વ વૈષ્ણવ પ્રસન્ન થતા થયા અને દીનવચનો દ્વારા કહેવા લાગ્યા, જો મહારાજ, તુમ તો જગતોદ્ધારક આપ પ્રગટે હો ઓર અપને દાસ કે ધર્મ અપને દાસ દાસ કે કર્મ સંદેહ મિટાવે કુ આપ શ્રી ખંભાત પધારી સર્વને દર્શનદાન આપીને પોતાના વચનામૃત દ્વારા સર્વ સેવકજનને અતિ પ્રસન્ન કર્યા. એટલે સર્વ સેવકજન દાસ ધર્મ અને સમર્પણનો ભાવ જાણીને ખૂબ પ્રસન્ન થયા અને પછી ઠાકોરજી અહીંયા ખંભાતમાં પધાર્યા છે. હજી આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.